જય માતાજી, હું નીરુબેન મેનિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું બાજરાના પરાઠા. સો સબસ્ક્રાઈબ પૂરા થઈ જશે તો આપણે લાઈવ આવીશું અને લાઈવ રસોઈ બનાવશું. બાજરાના પરોઠા બનાવવા માટે મેં બટેકા લીધા છે ને એને બાફી લીધા છે અને સાલ ઉતારી લીધી છે. એક ડુંગળી કાપી લીધી છે નાની અમથી અને લસણની કળી બે ત્રણ લીધી છે, એ આવી રીતે કટ કરી નાખી છે. અને ગરમ મસાલો લીધો છે ને એક મરચું કાપી લીધું છે અને લીલા ધાણા લીધા છે. અને પરોઠા બનાવવા માટે આપણે મેં બાજરાનો લોટ લીધો છે અને ઘી લીધું છે ઉપર ચોપડવા માટે. અને પાણીની જરૂર પડશે ને તેલની જરૂર પડશે અને આપણે મસાલો લીધો છે એ આપણે મસાલા નાખતા જઈશું, કહેતા જઈશું. બટેકા આપણે પહેલાં વઘારી નાખશું. અડધી ચમચી આપણે તેલ નાખશું. તેલ આપણું ગરમ થવા દઈશું. એમાં આપણે જીરું નાખી દઈશું અડધી ચમચી. તેલ આપણું ગરમ થઈ ગયું છે અને જીરું આપણે તતડી ગયું. એમાં આપણે લસણની કળી નાખી દઈશું. એમાં મરચાં નાખી દઈશું. હવે એમાં આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળી આપણે થોડી ચડવી લઈશું, પકાવી લઈશું. એમાં આપણે બાફેલા બટેકા નાખી દઈશું આવી રીતે દબાવીને ભૂકો કરી. ગેસ આપણે ધીમો કરી નાખશું એટલે આપણે બળે નહીં ડુંગળીને. મિક્સ કરી નાખશું આપણે. હવે આપણે અડધી ચમચી મીઠું નાખી દઈશું. બાફવામાં મેં નાખ્યું હતું. ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું. હવે એને આપણે મિક્સ કરી નાખશું.
હવે આપણે ગેસ બંધ કરી નાખશું. તૈયાર છે આપણે બટેકાનું સ્ટફિંગ. હવે આપણે નીચે ઉતારી લઈશું.
હવે આપણે માવો ઠંડો થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે આપણે પાણી નાખશું અને મીઠું નાખશું અડધી ચમચી અને ઓગાળી નાખશું. હવે લોટ આપણે ચાળી લઈશું બાજરાનો. દોઢ વાટકી મેં લોટ લીધો છે. હવે એને આપણે સારી રીતે બાંધી લઈશું. થોડુંક થોડુંક પાણી નાખીને, ઘરે નથી નાખવાનું. અને લોટ આપણે ઢીલો જેવો રાખવાનો. સારી રીતે મિક્સ કરીને આપણે મસળીને બાંધી લઈશું. થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું, જોતું જોતું પૂરતું. આપણે આપણે મસળીને બાંધવી એટલે સરસ થાય, સોફ્ટ લોટ થઈ જાય. આપણો લોટ બંધાઈ ગયો છે. એની આપણે આવી રીતે લાડવા ઘોડે કરી નાખશું ગોળ. એની સાઈડમાં મેકી દેવી અને આપણે માવાનું સ્ટફિંગ તૈયાર કરી લેવી. એને આપણે લાડવા ઘોડે ગોળ કરી નાખવાનું. ગરમ છે, આપણે એ થોડોક ટીપીને વચ્ચે મૂકવાનું. હવે આને થોડીક આપણે રોટલી પરાઠો થોડોક મોટો કરી નાખશું. થોડોક ટીપીને આપણે એવડો કરી નાખવાનો.
હવે એમાં આપણે વચ્ચે મૂકી દેવાનો માવો અને આપણે રોટલીનું ગુંડલું વાળવું એ રીતે વાળી દેવાનું. બધી બાજુથી કવર કરી નાખવાનું અને ગોળ કરી નાખવાનું. પાણીવાળો સીધા હાથ કરીને સરસ રીતે આપણે એક ઓલી તરાટ ન રહે એવી રીતે આપણે બધી હવે એને આપણે થોડુંક ટીપી નાખશું હવે હાથેથી. બહુ ભી નથી દેવાની, નકર ત્યારે આપણે માવો બહાર આવી જાય છે, ફાટી જશે રોટલો નકર. ધીમે ધીમે આપણે કરતા જઈશું. જ્યાં આપણે પરાઠો ફાટીને આપણે પાણીવાળી આંગળી કરીને એવી રીતે કરીને આપણે સેજ અમથું કવર કરી નાખશું. હવળા હાથે આપણે પરાઠો ધીમે ધીમે મોટો કરી નાખશું. હવે આપણે પરાઠો તૈયાર થઈ ગયો. હવે આપણે તાવડીમાં નાખી દઈશું. તાવડી મેં ગરમ થવા મૂકી દીધી હતી. હવે ઉપર આપણે સેજ પાણીવાળો હાથ કરીને આ બધું કવર કરી નાખશું. આ બાજુ થોડુંક આપણે ચડવા દઈશું. આપણે થોડોક જ ચડવા દેવાનો છે અને આપણે ફેરવી લેવાનો છે. હવે ફેરવી લઈશું આપણે. આ બાજુ આપણે ઝાઝો નહીં ચડવા દેવાનો, એટલે આપણો પરાઠો ફૂલાય. હવે આપણે કોરેને બધી કોર એવી રીતે ફેરવી ફેરવીને ચડવી દઈશું, એટલે કોર કાચી ન રહી જાય. હવે આપણે ઓલી સાઈડ ફેરવી નાખશું. સેજ ઉપરથી આપણે સેજ સેજ પ્રેશર દઈશું એટલે આપણે ફૂલાઈ જાય પરાઠો. એકદમ આપણો ફૂલાઈ ગયો છે આવી રીતે, અને કોર એક કાચી ન રહી. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. તૈયાર છે. હા, હું તમને કાપીને અંદર બતાવું. ફૂલાયેલો બે ભાગ આપણે નોખા પડી જશે. કાપી લઈશું. ગરમ છે એટલે કાપતા ગરમ લાગે છે.
જો તમને બતાવીએ એવી રીતે એકદમ બે આપણે નોખો થશે બે પડ આપણા. આવી રીતે ખાવાની ખૂબ જ મજા આવે એવી. હવે ઉપર આપણે ઘી ચોપડી દઈશું. આપણે ડીશ તૈયાર છે આપણા બાજરાના લોટના પરાઠા. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.